तैयार हो चुके हैं कुछ नया सीखने के लिए। दोस्तों, जो भी आपको सीखने को मिले वो आज आपको लिखना है, है ना? जो भी आपको सीखने को मिले आपको, और आज के दिन में आप एक अलग प्रैक्टिकल आप करने वाले हो। अगर आपको सर कोई फॉर्म भरने को बोले तो आप, आपको क्या करना है? भरने का है, सिंपल है। और दोस्तों, जब आप उस हर एक स्टेप के आगे बढ़ेंगे ना दोस्तों, आपको फील होगा कि हाँ, आज का दिन कमाल का दिन था। क्या था आज का दिन? कमाल का दिन था। मैंने सिर्फ और सिर्फ एक घंटे में मैंने पूरा एक साल का ही सीख लिया, मुझे ऐसा लगा पूरा एक साल का माइंडसेट हो गया। तो दोस्तों, आज हमारे स्पीकर जो है वो उनका चौंतीस इयर्स का एक्सपीरियंस है कोचिंग फील्ड में और उनको कॉर्पोरेट कोच से जाना जाता है। क्या? कॉर्पोरेट कोच को। ये सिर्फ और सिर्फ बड़ी बड़ी इंडस्ट्रीज को ही ट्रेनिंग देते हैं, सिर्फ और सिर्फ बड़ी इंडस्ट्री को ही ट्रेनिंग देते हैं। लेकिन यतीन सर के रिलेशन अच्छे हैं और इसलिए सर यहाँ पे हमारी बार ड्रम के लिए एक बार जोरदार ताली हो जाए सर के लिए।
Yes.
तो हर एक शब्द, हर एक शब्द बहुत कीमती है उनके लिए, हर एक समय इनके लिए बहुत कीमती है। हम आराम से सुनेंगे और उनका एक्सपीरियंस अगर मैं आपको क्या बताऊं, बहुत सालों का एक्सपीरियंस जैसे मैंने आपको बताया, उनका सालों का उनके ऊपर ही उन्होंने अभियान किया हुआ और लाइक उन्होंने लैंडमार्क फॉरम, अलग अलग वर्कशॉप्स, अलग अलग कोचेस के साथ भी ट्रेनिंग ली हुई है और उनका एक्सपीरियंस आज हम जानेंगे, सीखेंगे और समझेंगे। सो यतीन सर और नंदक सर एक साथ लेने वाले हैं एक गजब का program. So let's invite our speaker. एक बार हम खड़े होके welcome करेंगे उनका। ओके, बैठे हुए हम welcome करेंगे नंदक सर का। Let's have huge round of applause. एक बार जोरदार ताली हो जाए हमारे आज के स्पीकर नंदक सर के लिए और यतीन सर के लिए। एक बार जोरदार ताली हो जाए यतीन सर के लिए। Thank you, thank you so much, thank you so much. Okay, so मैं यतीन सर को हैंड ओवर करता हूँ।
Good morning. Good morning. Good morning. Good morning. Very good. આ બહુ સરસ સ્લોગન મેં હમણાં હમણાં થોડા દિવસથી હું સાંભળી રહ્યો છું. અત્યાર સુધી આટલા વર્ષોથી સાંભળ્યું નહોતું. આ આ આપણે ઉર્મિલભાઈએ મને આ સ્લોગન શીખવાડી દીધું, good more earning. Very good. તો આપણે બધા એના માટે ભેગા થયા છે કે બહુ જ સરસ રીતે આપણે જિંદગી જીવી જ રહ્યા છીએ, પણ એને એક્સ્ટ્રા ઓર્ડિનરી કેવી રીતે બનાવવી છે? આપણે અર્નિંગ કરી જ રહ્યા છે, પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી અર્નિંગ લાઈફમાં કેવી રીતે કરીએ કે જેથી કરીને આપણે ઇઝથી અર્નિંગ કરી શકીએ, રાઈટ? તો એના માટે આપણે બધા ભેગા થયા છીએ. અને હું, નંદક પંડ્યા, મારા બહુ જ વર્ષો જૂના મિત્રો, અમે લોકો લેન્ડમાર્કમાં લગભગ છેલ્લા પચીસ વર્ષથી જોડે આસિસ્ટ કરતા હતા અને ઘણા જ બધા પ્રોગ્રામ એમણે લીડ કર્યા છે. અને અત્યારે એ ઘણી જ બધી કંપનીઓના કોર્પોરેટ ટ્રેનર છે, જેમાં એ કંપનીના એમડી, સીઈઓ, ચેરમેન અને ટોપ જે ટીમ હોય એની સ્પેસિફિક ટ્રેનિંગ કરે છે. તો એ અમારી રિલેશન અને મારી પર્સનલ રિક્વેસ્ટથી આપણને એ લાહો મળે એના માટે આવ્યા છે. તો thank you Nandak, thank you so much. Yeah.
Yeah, so good morning.
Good morning.
હા, અને ભાષા ગુજરાતી કે કોઈને સમજણ ના પડે એવું ખરું?
જા, હા, ગુજરાતી.
આપણા ગ્રુપમાં ગુજરાતી બધાને સમજણ પડે? ઓકે, તો આપણે ગુજરાતીમાં વાત કરીશું. રાઈટ, થોડુંક બેકગ્રાઉન્ડ લઈ લઈએ આજના દિવસનું કે છ દિવસ સળંગ આપણે છીએ એટલે એક પાર્ટ ચોક્કસ તમે બધા સાથે ભાગ લઈ રહ્યા છો, એટલે આપણે જે કંઈ પ્રવૃત્તિ કરીશું તે બધી જોડે થાય એવી કરીશું. અને બીજું તમે કદાચ ઓબ્ઝર્વ કર્યું કે નહીં મને ખબર નથી, પણ આપણા ગ્રુપમાં કદાચ અઢાર ઓગણીસ વર્ષથી શરૂ કરીને કદાચ પાસઠ સિત્તેર વર્ષ સુધીના વ્યક્તિઓ છે. એટલે જ્યારે હું અંદર આવ્યો ને ત્યારે મને એવું હતું કદાચ પચીસથી પિસ્તાલીસ વાળા હશે, પણ પછી જોઈને ખબર પડી કે અઢારથી અડસઠ છે. એટલે મેં પહેલું કામ કર્યું કે થોડો બદલાવ કર્યો, પાછળ બેસીને કંઈ કરતા તમે મને જોયો હશે કે આપણો બેન્ડવિડ્થ મોટી કરવી પડે, કારણ કે કદાચ આપણે એવું જોઈ રહ્યા છીએ કે જે અઢાર વર્ષનાને કામ લાગે ને અત્યારના સમયમાં, એ અડસઠ વાળાને ના લાગે. થોડીક સંવેદનશીલ વાત લાગશે પહેલી પાંચ મિનિટમાં, પણ આ સમજવી પડે એવી છે, કારણ કે આપણે છ દિવસ જોડે રહેવાના, એટલે આ સમજવું અતિ જરૂરી છે જે હું વાત કરી રહ્યો. એટલે કેવું થાય કે કોઈ એક વડીલ હોય, રાઈટ, અને તમે એવું કહો કે, એટલે વડીલ છોડો ને, હું રોજ બરોજના થોડાક ઉદાહરણ લઉં કે અત્યારે હું બહારગામ જાઉં ને તો ફાસ્ટેગ ઉપર ફાસ્ટેગના પૈસા ભરવાના, કેટલાને ખ્યાલ છે? એટલે હમણાં હું છેલ્લે ગયો ને ત્યારે મને બહુ જ વાર થઈ, એટલે હું નીચે ઉતરીને આગળ ગયો કે શું થઈ રહ્યું છે. તો એક ગાડીવાળા ભાઈ પેલા ટોલ ટેક્સ વાળા જોડે થોડા સંઘર્ષમાં ઉતરેલા. એટલે મેં એમને પૂછ્યું, ભાઈ તકલીફ શું છે? તો કહે છે કે અમને ફાસ્ટેગ નથી નંખાયેલું. એટલે પેલા ભાઈ એવું કહ્યું કે મને ખબર જ નથી ફાસ્ટેગ નાખવાનું. હવે ગવર્મેન્ટે કરવું જોઈએ, કોણે કરવું જોઈએ એની ચર્ચા છ સાત આઠ કલાક કે મહિનો બે મહિનો ચાલી શકે એવી. એટલે મેં એને કહ્યું કે ભાઈ આનો ઈલાજ શું? એટલે પેલા કહ્યું કે પાછા જવું પડે. મેં કહ્યું પાછળ તો સિત્તેર ગાડીઓ, કા પાછળ જવાનું? મેં કહ્યું એક કામ કર, એમને આગળ ઉભા રાખ, કે નહીં જતા રે ભાગી જાય તો એના જગ્યાએ ચોંટી ગયા. આખી વાતનું નાનકડું તારણ એવું નીકળ્યું કે પેલા ભાઈને ફાસ્ટેગ શું હોય ને એ ખબર નથી, કારણ કે કદાચ બહુ વર્ષો પછી પહેલી વાર એ ભાઈ ત્યાંથી નીકળ્યા છે. અને પેલો જે બેઠો હતો ને ટોલ ટેક્સ પર, એનું કામ જ ફાસ્ટેગનું હતું.
સમજ્યા હું શું કહું છું? હવે આપણે એને થોડું ઘરમાં લઈ જઈએ કે ઘરમાં મોટા ભાગના પંદર સોળ સત્તર અઢાર વર્ષના છોકરા અંગ્રેજી માધ્યમમાં ભણ્યા. યસ નો કંઈક તમે લોકો અંદર આવ્યા ને ત્યારે ગીત વાગતું હતું, કેટલાય સાંભળેલું હતું? ચાર પાંચ જણા, રાઈટ? કયું ગીત? પણ આ બાકી બધાને તો નહોતું, કારણ કે કુંજે મૂકેલું, મેં મૂક્યું તો સમજો છો ને, લાઈવ જે બતાવું છું તે. એટલે કદાચ એક જ સરખી વસ્તુઓ એકબીજાને કહેવા માંગતા હઈશું, પણ એના માધ્યમો, એના રસ્તા, એનો અપ્રોચ બહુ મોટા પાયે બદલાઈ ગયો છે. એટલે તમારામાંથી કેટલા જણા અહીંયા આગળ બેઠેલા એ પેલા બેંકના અંદર લેજર જોયા છે, જ્યારે આપણું કેટલું બેલેન્સ છે જોવા જવાનું હોય ત્યારે જરા હાથ ઉપર કરજો, રાઈટ? આપણે પૂછવા જતા ને તો હવે બેલેન્સ કોમ, એટલે પેલો ખાતા નંબર પૂછે, એટલે આપણે મોટો દસ આંકડાનો નંબર બોલીએ, અને પછી સામે જવાબ આપે કે ત્રણસો સુડતાલીસ રૂપિયા ને અઠ્યાવીસ પૈસા.
હા.
આ વાસ્તવિકતા. તમે હસી લો પણ પણ આવું જ છે. એટલે હું હંમેશા મારા પાસે વાત કરું ત્યારે એવું કહું કે બેંકનો એકાઉન્ટ નંબર એવી રીતે મોટો થાય કે આપણે ગમે એ કરીએ હારું બીટ નથી થતું, રાઈટ? મજા એના જગ્યાએ, પણ તમે મુદ્દો સમજ્યા ને? અહીંયા બેઠેલા કદાચ બે ત્રણ ચાર જણને લેજર કેવું હશે ને એ પણ નહીં જોયું હોય, અને થોડા જણા તો ખખડ્યા હશે કે ભાઈ એ ગમે ત્યાં ના આવી જાવ યાર, સવાર સવારમાં અગિયાર વાગે નહીં આવવાનું, બે બપોર આવે. એટલે આપણે કહું સોરી કાકા ભૂલથી આવી ગયો, ફરી જઈ આવો. આ શિફ્ટ છે. બીજી એક શિફ્ટ થોડી લાઈવ બતાવી દઉં, રાઈટ? તમારામાંથી કેટલા જણા ભમરડા રમેલા છે? જરા હાથ ઉપર કરો. Very good. કેટલા જણા સાયકલનું ટાયર, પેલી તો તો લોખંડની બી રિંગ રમ્યા હશે, હે ને? હા, તો અચ્છા એ બી રમેલા છે, ઓકે ગુડ. પછી પેલા સાત પથ્થર હોય, હા ઓકે, હા હું સમજી ગયો છું, માલદડીને. હવે હવે બીજું બધું મારે યાદ કરાવવાની જરૂર નથી. હવે હું તમને એક ઇન્ટરેસ્ટિંગ પાર્ટ કહું. હમણાં વેકેશન ચાલે છે ને એટલે યાદ કરાવડાવું. મામાન ઘેર કેટલા જણા ગયેલા મહિનો દોઢ મહિનો વેકેશન? હા, પહેલાની જ વાત છે ધર્મેશભાઈ, હવે તો બોલાવતા નહીં મામા તમારા. મહિનો દોઢ મહિનો ત્યાં ગયા, રાઈટ? અને ત્યાંની રમતોની કલ્પના જ આવે એવું નથી. સવારમાં એક રમત હોય, પછી બીજા કોઈકના ઘરમાં ઘૂસીને બીજી થતી હોય, સાંજે ત્રીજી, હા પાનાથી માંડીને કાચો ફૂલ સુધીનું બધું, હા કઈ વાંધો નહીં. અને રાત્રે ત્રીજી ચાલતી હોય, હા જે રમતા હોય.
રાઈટ? પણ છેક રાત સુધી ચાલતું હોય, વચ્ચે મમ્મી બોલાવા અને આપણે આમ સામે, અને પાંચ મિનિટ કોઈ દિવસ થતી જ નથી. અને એમાંથી આપણે સમર કેમ્પમાં આવીએ અને આપણને ખબર જ નથી કે તમે સર પાંચમા ધોરણના કોઈ એક વિદ્યાર્થીને પેલું સાયકલનું ટાયર ગિફ્ટમાં આપો કે તારી વેકેશનની રમત ભઈલા ગિફ્ટમાં, તો એને એવું લાગે ને કે એનું મગજ ખસકી ગયું લાગે. હા, આને કરવાનું શું? એટલે તમે આ કરવું છે એવું કીધું ને, એટલે હું યંગસ્ટર્સ સાથે વાત કરતો હતો, જીઈટીસ કહેવાય, ગ્રેજ્યુએટેડ એન્જિનિયર્સ ઇન ટ્રેનિંગ, કોર્પોરેટમાં સૌથી મોટા પ્રમાણમાં જેની ભરતી થાય તે લોકો સાથે. તો મને કહે કે સર તમે કઈ રમત રમતા? એટલે મેં થોડુંક એક્સપ્લેન કર્યું. પછી મેં એમને ઉનાળો ચાલતો હતો ને એટલે બીજું એક્સપ્લેન કર્યું કે અમે બરફની સળીઓ હોય ને, કેટલા રમેલા છે સળી? એટલે એમને બહુ મજા આવી. મેં આમ સળીની કલ્પના કરીને બધું સમજાયું બધું. હવે એમાંથી એક ક્યુરિયસ હતો કોઈ યંગસ્ટર, એને પૂછ્યું કે આ મળે ક્યાં? આગળ સમજી ગયા ને શું થયું હશે એનું. જેમ જેમ હું વર્ણન કરતો ગયો મોઢું બદલાતું ગયું કે ના, આમાં બહુ રસ લેવા જેવો નથી. હું જે કહું છું ને જરા સાંભળજો, આનંદ કર્યો બરાબર છે. આપણે એવી શિફ્ટમાં છીએ કે જ્યાં મારી રમત અને મારી દીકરીની રમત બી મેળ નથી ખાતી. બીજા બધા પ્રયાસ તો મૂકી દો. અને એટલે અઢાર થી અડસઠ જ્યાં ભેગું થયું હોય, અથવા હવે હું તમને કહી રહ્યો છું અર્નિંગના મુદ્દા બહુ ઇમ્પોર્ટન્ટ છે. જરા થોડી સંવેદનશીલ વાતો આજે કરીશું, પહેલી વાર મળ્યા ને એટલે, અને પછી બીજા પાંચ દિવસ છે ધમાલ કરવા. એટલે કેટલાક અગત્યના મુદ્દા જ્યાં તમે લોકો પાસે જાઓ ત્યારે તમને કામ લાગે એવા આપી રહ્યો છું આજે. એટલે બે વાક્ય એક સાથે બોલી રહ્યો, ધ્યાનથી સાંભળજો, કે કોન્ટેક્ટ નંબર અને કનેક્ટ નંબર જુદા નંબર છે. મારા ફોનમાં છ હજાર અને આઠસો કોન્ટેક્ટ નંબર છે. ફરીવાર બોલું છું, રાઈટ? મારા ફોનમાં છ હજાર ને આઠસો કોન્ટેક્ટ નંબર્સ છે. આમાંથી કનેક્ટેડ નંબરો કેટલા?
Very few.
સિરિયસ ના થઈ જતા, હું આવી જ વાતો કરીશ આજે બપોરે, કારણ કે આપણે જો નેટવર્કના કામમાં હઈએ, બરોબર ધ્યાન રાખી લેજો. તમે સર્કસમાં ગયા છો કોઈ દિવસ નાના હતા ત્યારે? કેટલા જણા ગયેલા છો સર્કસમાં? જરા હાથ ઉપર કરજો. મને ઉદાહરણ આપવા માટે તમારા હાથની જરૂર પડે છે, રાઈટ? ગયા છો ને?
Yes.
ત્યાં આગળ ખબર પેલા હિંચકા વાળા લોકો,
હા, યસ.
કેટલા જણને યાદ આવે પેલા હિંચકા ખાતા, આમ ગુલાટિયા મારા ને આમ ને તેમ. હવે આખી પ્રક્રિયા દરમિયાન એક નીચે નેટ તમારે રેકોર્ડિંગ કરતા હોય તો ના કરતા, પાર્ટિસિપન્ટ ના કરશો, આપણી પોતાની વાત છે.
નેટ.